બાકી બધા બ્લોક નખાવા માંડ્યા, બધે પાણીની લાઈનો નાખી.
હવે સાંભળો, હવે સાંભળો.
આપણે એની હારે રજૂઆત
એ શીખા, રજૂઆત આપણે થઈ 2 કલાકથી ધડ હાલે છે.
અરજી બરજી બધું પડ્યું છે.
બધા તારો ફોન સ્વિચ ઓફ આવે સવારનો.
5
અત્યારે ચાલુ થયો અત્યારે, બરાબર?
બરાબર, 2 કલાક હતા.
પછી થોડો સભ્ય છે, ઈને આપણે શું લેવા દેવા? ઈને આપણે શું લેવા દેવા?
પટ્ટાવાળો છે, પટ્ટાવાળો છે, એને ફોન ઉપાડવો છે, ન ઉપાડવો છે.
સભ્યને સાંભળો, એનો ફોન બંધ, મારે શું એને લેવા દેવા?
હા, બરોબર છે,
હા, એ વાત સાચી જ છે.
સાચી
સભ્ય હોય સભ્ય છે, પટ્ટાવાળો પટ્ટાવાળો જ રહે, પટ્ટાવાળો પટ્ટાવાળો જ રહે, સભ્ય હોય સભ્ય જ રહે.
અમારે તમે પટ્ટાવાળાને ફોન કરો
તારી હારે મેં કેટલી વાત કરી?
હું તો ઘરે નહીં મેં કીધું આવ્યા જ
તું મારા ઘરનો છું એમ સમજીને હું આવી હતી નહોતી આવી, અને મેં સામેથી કાલ વિડીયો કોલ કર્યા બધાને.
કર્યા છે એમાં.
કરશે ધોળીપોળ મસ્જિદ શેરીમાં કાચીવાડ નંબર 12 રોડ થી 15 વર્ષથી અમારી ફરિયાદ છે. કોઈ અમારે આગળ અમારે સાંભળતું નથી. સભ્યને અમે કીધું, સુમિતાબેન ને બધાય કહે છે, સુમિતાબેન અત્યારે અમે આયા હતા, બોલાયા, પણ એમ અમારા ઘર આંગણે કાપસો ની બધું કાંકરા જેવું નાખીને વહી ગયા છે. અમે એમ કે છે તમારો રોડ પાસ થઈ ગયો છે, પણ એમ કે છે અમે નખાઈ ગયો છે, પણ હવે રોડ થશે નહીં. અમે એમ કીધું અમે તમારી ફરિયાદ કરશું કલેક્ટરે, તો કે હા વાંધો નહીં, તો તમારે જ્યાં કરવી ત્યાં ત્યાં કરી આવજો ફરિયાદ. અમારે આખી શેરીમાં અમે બધાએ તમારો રોડ તો બનશે જ ને. અમારે 15 વર્ષ અમારા શેરીમાં કોઈ હજી ઠીકડું મારવા નથી આવ્યું નથી. પાણીનું ગટરનું પાણી આવે છે. અમે કેટલી દાન કરશી, પણ અમારે ગટરનું પાણીનું અમારું કોઈ સાંભળતું નથી. નથી અમારે શેરીમાં ગટર કાઢવા આવતા નથી, કચરો વાળવા આવતા નથી, કચરો લેવા આવતા. હવે અમારી સમસ્યા કોણ સાંભળશે? જ્યાં લગન નહીં સાંભળે ત્યાં લગન અહીંથી દરવાજામાંથી ઊભા થાયશું નહીં. અને અમે પાછળ બધી બાયું બેનું છે, બધીને પૂછી લેજો.
હું વોર્ડ નંબર 12માં રહું છું, હું ભોયરાપામાં રહું છું. અમારા શેરીમાં ગટરનો પ્રોબ્લેમ છે, રસ્તાનો પ્રોબ્લેમ છે. 15 વર્ષથી અમારા શેરીમાં કોઈ રસ્તો કરવા નથી આવ્યું કે કોઈ પાણીનો પ્રોબ્લેમ હલ નથી કરી દેતું. ગટરનું પાણી છલકાય છે, ગટરો છલકાય છે, માણસો ગયડા માળા પડે છે, ખાડા ખડિયા થઈ ગયા છે, ભૂનનો એટલો ત્રાસ છે, કચરાવાળા નથી આવતા, વાળવાવાળા નથી આવતા. હવે અમારે કોને કહેવા જવું?
તમે સ્થાનિક સભ્યોને રજૂઆત કઈ કરી?
અમે સ્થાનિક સભ્યોને રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતું નથી. જીબીની લાઇટો અમારે ડીમ ફૂલ થાય છે, બધા ઇલેક્ટ્રિક અમારા સાધનો બધા ઉડી જાય છે, ટીવી ખરાબ થઈ ગયા, ફ્રીજ ખરાબ થઈ ગયું.
આજે શું કાર્યક્રમ આપ્યો તમે?
આજે અમે આ રોડ રસ્તા બનાવવા માટે અમે આંદોલન ઉપર ઉતર્યા છીએ. અમે દરવાજા વચ્ચે બેઠા છીએ. જ્યાં સુધી અમારું આંદોલન પૂરું નહીં થાય, અમારું કોઈ સાંભળશે નહીં, ત્યાં સુધી અમે કોઈ ઊભા થશું નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા મોટા મોટા ઓલા કરે છે વાયદા કે અમે આ કરશું ને અમે આ કરશું. જ્યારે કોઈ બધું ચૂંટણી પતી જાય પછી બધું પૂરું થઈ જાય છે, પછી કોઈ આવતું નથી જોવા કે તમારે શું છે શું નહીં.